So hey guys, welcome to back my new video.
જય સિયારામ બધાયને.
તો ફેમિલી, આજે મસ્ત મજાનો તમારા માટે લઈને આવ્યો છે solo camping video ફરીથી. અને દોસ્તો, આજે કંઈક અલગ રીતે જ આપણે કરવાનું છે કેમ્પિંગ.
જો ફરીથી આવી ગયા છે જંગલમાં, તો આજે તો બીજી ભાતનું આપણે દેશી મકાન બનાવવાનું છે.
તો ફેમિલી, તમારા માટે આજે જોરદાર solo camping video લઈને આવી ગયા છે ફરીવાર. અને આજે દોસ્તો કંઈક અલગ રીતે આપણે કેમ્પિંગ બનાવવાનું છે, કંઈક જોરદાર બનાવવાનું છે. અને આજ તો ભાઈ વરસાદનું વાતાવરણ પણ કાંઈ જોરદાર છે.
बात तो सही है। <laughs>
અને ભાઈ આજ તો હે કે નહીં કાંઈક જકાસ કાંઈક અલગ રીતનું જ બનાવવાનું છે અને જોરદાર થવાનું છે. અને મસ્ત મજાના આપણા ભાઈ લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ. અને આજ તો ઓલખરા કરતાં કાંઈક મસ્તનું બનાવીશું, કેમ કે ઓલખરા તો પહેલી વાર હતું એટલે કાંઈ ખાસ જામ્યું નહોતું, પણ આજ તો કાંઈક અલગ રીતે બહુ મસ્તનું જોરદાર કેમ્પિંગ બનાવવાનું છે આપણે.
अभी मजा आएगा ना।
તો ફટાફટ આપણે હે ને ભાઈ લોકેશને તો આપણે પહોંચી ગયા છીએ. અને જો રેખા હે ને ભાઈ મસ્તનું કેમ્પિંગની જગ્યાને છે ને તો સાફ સફાઈ કરે છે. અને ભાઈ ચોમાસું છે એટલે હે ને ભાઈ વાતાવરણ બહુ જોરદાર છે. તો આજે કંઈક અલગ રીતે કંઈક કેમ્પિંગ કરવાનું છે, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આ ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફટાફટ શરૂ કરી દઈએ આપણું કેમ્પિંગ. અને એ પહેલાં આપણે ભાઈ જગ્યા સાફ સફાઈ કરી નાખીએ.
તો જો આપણે camping video બનાવવા માટે થઈ ગઈ છે જગ્યા તૈયાર. તો જો મસ્તની આપણે કરી નાખી છે સફાઈ. ને આમ જો આજે તો ઘણો બધો સામાન લાવ્યા છે. એ તો જો એટલો આ લાવ્યા ને આ લાવેના છે. ને આજે તો ફેમિલી હારે આપણે બનાવવાનું છે. તો જો મસ્તનો બનશે આજે આપણો camping video.
ફેમિલી હે ને ભાઈ આપણે કેમ્પિંગનો ફટાફટ આપણે સામાન ગોતી લઈએ આખલે. અને ભાઈ પહેલી વાર આવ્યા ને ત્યારે તો શું કહેવાય કે આપણે કેમ્પિંગનો જુગાડ સાથે કરીને લાવ્યા હતા. જે હોટા ને બોટા જે ધોકા લાવવાના હતા ને બધા ત્યારે લાવ્યા હતા. પણ આજે આપણે ગોતવાના છે અને જગ્યા તો આપણે રેડી થઈ ગઈ છે, પણ આપણે પહેલાં ફટાફટ કેમ્પિંગના જે સામાન છે ને ગોતવાનો એ ગોતી લઈને પછી ફટાફટ શરૂ કરી દઈએ. અને દોસ્તો આજે છે ને ભાઈ ફેમિલી કેમ્પિંગ થવાનું છે ને જોરદાર બનાવવાનું છે. ને આજે અમારે ધારાબેન આવેલા છે, મસ્ત મજાના અમારી હારે camping video બનાવવા કા. અને ધારાબેન તર્યા થઈ ગયા, પાણી પી લે. એ પેલા ભાઈ જગ્યા તો સાફ સફાઈ થઈ ગઈ છે, તો ફટાફટ કેમ્પિંગના જે ધોકા લાવવાના છે ને તો ફટાફટ હું લાવી નાખું અને ફટાફટ આપણે જલ્દીથી બનાવવા મળીએ. કેમ્પિંગ બનાવવા આવ્યા ને ભાઈ જંગલમાં એટલો તડકો લાગે ને એની વાત પૂછોમાં, ઘડીક પહેલાં સાંટા આવતા વરસાદના, અને અત્યારે હે ને ભાઈ જો તડકો ભૂકા કાઢે. કેમ્પિંગનો સામાન તો મેં ભેગો કરી લીધો છે. જો આ બધા હે ને ભાઈ સામાન તો મેં ભેગો કરી લીધો છે, પણ તડકો એટલો છે ને તેની વાત પૂછવામાં ભાઈ ભૂકા કાઢે. જો ઓલું વાતાવરણ ઓલું તડકાવાળું વાતાવરણ છે ને તોય એટલો તડકો લાગે, પણ આખરે વરસાદ આવી જાય ને તો વધારે મજા આવે. ઓલખરે આવ્યો નહોતો, તો ફટાફટ આપણે કેમ્પિંગનું કામ શરૂ કરી દઈએ ને ભાઈ ભૂખ લાગી છે એટલે પછી પાછું આપણે કેમ્પિંગની અંદર રસોઈ કરવાની છે, તો એ હું રસોઈ કરવાની છે ને આગળ તમારે વીડિયો જોવો જો હે. તો ફટાફટ અમે પહેલાં કેમ્પિંગ બનાવી નાખીએ તો તડકો થોડોક ઓછો લાગે.
આપણે તો જો કેમ્પિંગમાં આપણે
अरे कहना क्या चाहते हो?
બધું અડધું બનાવી નાખ્યું છે. તો જો મસ્તનું ગોળ બનાવી નાખ્યું છે ને હવે આપણે આમાં કાપડ નાખવાનું છે એટલે કેમ્પિંગ બની જાય. ને જો આવી રીતે બનાવેલું છે, જો મસ્તનું કેવું અસલની છે. જો આજ તો મસ્તનું બનાવેલું છે આપણે ગોળ કેમ્પિંગ.
ફેમિલી આપણે હે ભાઈ મસ્ત મજાનું કેમ્પિંગના જે આપણે શું કહેવાય કે આજે ગોળ કેમ્પિંગ બનાવવાનું છે, એટલે આપણે એના શું કહેવાય ગોળ તરીકે આપણે એની લાકડી બધી વાળી દીધી છે. અને ભાઈ તડકો આજે એટલો ભૂકો કાઢીને વાત પૂછોમાં, કેમ કે અમે આવ્યા ને ત્યારે તો થોડોક શું કહેવાય કે છાંટા આવતા હતા, એટલે અમને એમ હતું કે વરસાદ આવશે ને તો થોડીક મજા આવશે અને વરસાદી માહોલ હોય ને ઠંડુ ઠંડુ તો મજા આવે વધારે. હા,
હા, કેમ કે આજે તો ગરમી એટલી થાય ને આપણે બનાવવા આવ્યા એવા તો બહુ મજા આવતી. આખલે તો કંઈક અલગ દેશનો તે તડકો લાગ્યો એમ, કેમ કે બહુ તડકો છે, વરસાદ નથી આવતો ને એ હિસાબે તડકો લાગે. તો જો આખા આપણે પલ્લી ગયા ને એ આવ્યા છે પોરો ખાવા સાંજે.
અમારા ધારાબેનને આજ પહેલી વાર લેવા છે કેમ્પિંગ બનાવવા, પણ બેન હે ને ભાઈ ધરાઈ રહ્યા આજ તો હા હા, કેમ કે ભાઈ તડકો એટલો છે ને એટલે. અને ઘણી વાર એ કહેતી હોય કે અમારે આવું આવું, પણ આજ લેવા ને રજા હતી એટલે આજ શનિવાર છે તો રજા હતી એટલે લાવ્યા, નકર તો એ સ્કૂલે વી જાય. પણ ભાઈ તડકો એટલો ભૂકા કાઢીને વાત પૂછોમાં ઘડીક પોરો ખાઈ લઈને પછી પાછા માથે કાપડ નાખવાનું, કાપડ નાખી દેવાનું છે ને પછી ભાઈ આપણે રસોઈ બનાવવાની છે. તો આજ સ્પેશિયલ કાંઈક મસ્તની દેશી રસોઈ બનાવવાની છે, શું બનાવવાની છે તો વિડીયોમાં તમારે ઠેઠ સુધી રહેવું જોઈએ. અને ભાઈ વાતાવરણ તો આ જોરદાર છે, આમ જો છે ભાઈ ભૂકા કાઢી નાખે એવું વાતાવરણ છે, પણ હે ને ભાઈ વરસાદ આવતો નથી અને જંગલમાં છે. અને ભાઈ આ હે ને આ રેત છે, જો આ બધી રેતી છે ને એના લીધે ભાઈ રેતી બહુ તપે ને એટલે તડકો ભૂકા કાઢે. તો ફટાફટ ઘડીક પોરો ખાઈ લઈ પછી પાછું આપણું કેમ્પિંગનું કામ શરૂ કરી દઈએ. ફેમિલી ભાઈ મસ્ત મજાનું આપણે ભાઈ હે ને ભાઈ કેમ્પિંગનું પાછું કામ શરૂ કરી દીધું છે ને ભાઈ આવી ગયું છે આપણું કાપડ, તો ફટાફટ ખોલી નાખીએ અને પછી નાખી દઈએ ભાઈ એની માથે, તો થોડોક સાયો થઈ જાય. અને ફટાફટ આ બધું તપે ભાઈ, એટલું તપે ને ભૂકા કાઢો માં કા પગના પોસાય તપી જાય ને.
હા, બહુ.
તો બે ગળોળું બોલજો એટલે વિડીયોમાં બહુ સંભળાય ઓછું બે. અને ફટાફટ એને ભાઈ આ કાપડ નાખી દઈએ માથે. તો ફેમિલી ભાઈ આપણું કેમ્પિંગ બની રેડી થઈ ગયું છે ને જોયું છે તમે તો ધારાબેને તો અંદર ધામા નાખી દીધા. કેવું લાગે ધારાબેન કેમ્પિંગ?
મસ્તીનું લાગે.
મજા આવી કે તડકો લાગ્યો આજ?
તડકો લાગ્યો પણ બહુ તડકો હતો ને, થોડાક અમે એવા થાય એવા સાત આવતા હતા હે તે પાછો તડકો થઈ ગયો, તે કેટલો તડકો છો, પછી આ ઘર બનાવ્યું છું.
તો હાલો ફટાફટ હવે ખાવાનું બનાવવું જો હે ને, ભૂખ લાગી ગઈ?
હા હા.
હાલો ફટાફટ તો જમવાનું બનાવી નાખીએ.
તો આપણે તો જો મસ્તના કેમ્પિંગ બનાવી નાખ્યું છે ને બેસી ગયા છે કેમ્પિંગમાં. તો તો મસ્તનું કેમ્પિંગ બની ગયું છે ને વલખરા કરતા મોટું બનેલું છે ને આ હવે તો આપણે બનાવવાનું છે રસોઈ. તો રસોઈમાં આપણે લાવેલા છે એ જો રીંગણા છે ને ટમેટા છે ને ડુંગળી છે. તો કાંઈ ગામ મોળીને આપણે બનાવી નાખી રસોઈ. ને આ છે આપણે લાવેલા છે મસાલો બધો, તો જો તેલ છે ને બીજો બધો આપણે નાખવાનો હોય મસાલો છે. તો ફટાફટ મોળ નાખીને બનાવી નાખીએ આપણે મસ્તની રસોઈ.
અને ભાઈ ઓલખરા કરતા હે ને ભાઈ જો બહુ જોરદાર બનેલું છે. આ ઓલખરા કાંઈ જામ્યું નહોતું અને આખલે બહુ જોરદાર બની ગયો.
લાઈક કરી દેતા, મારો વીડિયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
તો ભાઈ ફટાફટ હે ને આ રસોઈ સુધારી નાખે ને એટલે હું ભાઈ આ ભડથા શેકી નાખું, ભાઈ ફટાફટ રસોઈ બની જાય, કેમ કે ભૂખ લાગેલી છે કાં ધારાબેન?
હા.
તો હાલો ભાઈ ફટાફટ હે ને ભાઈ કામકાજ શરૂ કરી દઈએ. એટલે હે ને ભાઈ મસ્ત મજાના આપણા ઓળા શેકાઈ ગયા છે ને મેં કાંઈક આવો જુગાડ કર્યો છે, કેમ કે ભાઈ તડકો એટલો લાગતો હોય ને પછી આવી રીતનો કાંઈક જુગાડ કર્યો, કેમ કે આ છે નીમ કે પત્તે કા કેપ, તો ભાઈ થોડોક ઠંડુ લાગે અને તડકો ઓછો લાગે. તો આપણે ઓળો શેકાઈ ગયો છે મસ્તનો, જો જોરદાર શેકાઈ ગયો છે. અને હવે આને લઈને આપણે ફોલી નાખવાનો છે. અને ભાઈ રેખાએ છે ને ભાઈ મસ્ત મજાની રસોઈ બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે. અને ભાઈ વરસાદ ચડેલો છે, આવી જાય ને તો વધારે મજા આવે. આમ જો આ વાદળું છે ને ગમઘોર થઈ ગયેલું છે. હવે તો ભાઈ આ કેપ ઉતારી નાખવાની છે. આ ધારાને હાલ લાગી આ ટોપિક, હા મસ્ત નહીં લાગે કે? અને જો ભાઈ આને બનાવી દીધી રસોઈ બનાવવાનું શરૂ. હા
હા, તો મસ્ત ને આપણે વઘારી નાખી દીધી છે ડુંગળી.
આજ તો કેમ્પિંગમાં ને કેમ્પિંગમાં કેમ રહી ગયો રસોઈ બનાવવાનું?
એમ કે તડકો બહુ છે ને તો બહાર કાંઈ બેહાતું નથી, એટલે અહીંયા વાહે વાહે આપણે રાખી દીધું. આ લીમડા પર મૂકી ગયો.
આમ કઈ આવો પપ્પા, આમ બેસી જાઓ.
એટલે આપણી અડધી રસોઈ ભાઈ બની ગઈ છે ને ભાઈ વરસાદ એટલો તૈયાર થયો ને એની વાત પૂછવામાં આવે ને તો ભાઈ બોર ઓર મજા આવી જાય. ઓળખરે નહોતો આવ્યો એટલે ભાઈ ગરમી થતી ને આખલે ગરમી થઈ આવી જાય ને તો વધારે મજા આવે ને. આમ જો રસોઈ અડધી મેં ઓળો અડધો ફોલ નાખ્યો ને અડધો હજી ફોલવાનો બાકી છે. કાધારા બેન?
વરસાદ આવે ને તો મારે તો નાય નાખવા હું તો આ
ભાઈ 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 ભાઈ. અને ભાઈ જો રસોઈ અડધી બની ગઈ છે, હવે ઓળો નાખીને ફટાફટ હલાવી નાખવાનું છે હવે. હા, પછી ભાઈ હે ને મસ્તની આજ તો બનાવવાનો હે કાઠિયાવાડી ઓળો.
હા,
તો આજે આ કામકાજ બાકી તો ફટાફટ કરી નાખ્યું. અને ભાઈ કેમ્પિંગ છે એટલે વાંધો નહીં, વરસાદ આવે એટલે. પણ આ ભાઈ આમ જો કેટલું અધેરે આ વાદળું સડી ગયું. ઘડીક પહેલાં હેઠું હતું, આ જો સાંટા શરૂ થઈ ગયા. પણ હવે ફટાફટ હે ને ભાઈ કામકાજ કરી નાખી. નકર વરસાદ આવશે ને તો આપણી રસોઈ બનશે નહીં. તો હે ને ભાઈ મસ્ત મજાની આપણી રસોઈ બનીને થઈ ગઈ છે રેડી. અને ભાઈ હવે ફટાફટ હે ને ભાઈ જમી લઈ, કેમ કે વરસાદ ગમગોર થઈ ગયેલો, ક્યારે કેટલો આવે કાંઈ નક્કી નથી ને આવે તો વધારે સારું. આમ જો કેટલું અધેરે જ થતું જાય, અધેરે જ થતું જાય, એકરા થતું જાય બધું. જંગલમાં પછી નીકળવું ભાઈ આકરું થાય. અને આપણી બાઇક પણ પડી છે રસ્તે, તો એને લઈ જવી પણ કઠણ થાય. તો ફટાફટ જમી લઈએ. અને જો ભાઈ રસોઈ મસ્ત બનાની ભાઈ બનીને રેડી થઈ ગઈ છે. આપણે દેશી કાઠિયાવાડી ઓળો જો કેવો જોરદાર બની ગયો છે. અને માલપા મારા ધારાબેનને હવે ખાવા માટે રેડી કાં બેટા? જો એ તો ભાઈ હે ને હાથે લેવાય મણી હરખું લેજો હો બેટા, જો એમાં પડે નહીં એમ કાંઈ.
વાળી નહીં બસ.
તો આ શું બનાવ્યું કેમ્પિંગમાં આજે?
તો આજે તો
ઓળો મસ્તીનો હો ભાઈ,
તો આજે તો આપણે રસોઈમાં બનાવેલી છે આપણે દેશી કાઠિયાવાડી ઓળો. તો જુઓ મસ્ત ઓળો બની ગયો છે ને હવે લાગે છે ભૂખ કેવી જગુની. આપણે તો જો ઓળો લઈ લીધો છે ડીશમાં મસ્ત ને બેસી જાય છે આપણે જમવા. તો જો અહીંયા તો કેમ કે રેત છે એટલે બહુ ઉડે, એટલે આપણે જો તપેલું ઊંધું નાખી એની મૂકી માથે મૂકી છે ડીશ મસ્તની. તો હવે બધા આપણે જમવા મળીએ ને એમાં ધારાબેન તો જો બહુ ભૂખ લાગી એટલે એ તો ઝપટ બોલાવવા મળી છે. ને ઓળો કેવો છો ધારાબેન?
મસ્તી નો છે.
ધારાબેન ને તો ઓળો બહુ ગમે છે ને હાલો બધા તમે તે જમવા. માથે થોડી ડીશ રહે.
ફેમિલી મસ્ત મજાના ભાઈ બેસી ગયા છે ફેમિલી સાથે ભાઈ જમવા. અને કેમ્પિંગમાં બધા એકારે જમીને ભાઈ મજા જ કંઈક અલગ આવતી હોય. અને કેમ્પિંગ બનાવીને પછી જમવા બેસીને ભાઈ ભૂખ લાગે ને ઘરે ન ભાવે ને એટલું અહીંયા ભાવે કા.
આ તો મસ્તીનો ઓળો બનાવ્યો છે.
હવે અમારા ધારાબેને જોડાણા કેમ્પિંગમાં અને હવે ને ભાઈ બહુ મજા જ આવ્યા કરે. તો આવી રીતનું ભાઈ ક્યાંક જંગલમાં ભાઈ ક્યાંક ખોટી જવા ને ફરવા નીકળ્યા ને તો આવી રીતનું ભાઈ કેમ્પિંગ બનાવાય અને એન્જોય કરવાની બહુ મજા આવે. ખાતા ખાતા હે ને ભાઈ થોડું કેવરા બોલવામાંથી પણ ફટાફટ ખાઈ લઈ, કેમ કે આ બે માં દીકરી પહેલાં ખાઈ લે મારી પહેલાં. મારે હજી ઘણું બધું ખાવાનું તો ફટાફટ ખાવા મળો. એ પહેલાં તમે ફટાફટ હું ખાવ ને તો આ વિડીયોને ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બને એટલો શેર કરો એટલે ભાઈ બધાને ખબર પડે કે અમારું દેશી કાઠિયાવાડી કેમ્પિંગ કેવું હતું.
તો શું આપણે તો ખાઈ પીને થઈ ગયા છે નવરા, ને નવરા થઈ ગયા પછી ભાણા આપણે ઉટકવા મળ્યા છે. તો પેલા છે ને આપણે આ રેતીથી ઉટકી નાખી, એટલે કેમ કે અહીં તો આપણે પાણી ઓછું લાવ્યા હોય એટલે રેતીથી ઉટકી નાખી એટલે મસ્ત ના ઉટકાઈ જાય ને આખલે તો કંઈક મજા તો ઓલખરા કરતા મજા આવી મસ્તની.
અત્યારે હે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે. કેમ્પિંગની અંદર જમવાની જ કાંઈક ઓર મજા આવી ગઈ. અને ભાઈ ધારાબીને જો અમારે ખાઈ લીધું છે. કાં બેટી
હા, મસ્તીનો ઓરો હતો. મારા મમ્મી તો મસ્તીનો એટલે મસ્તીનો, એટલે આ કેમ્પિંગમાં તો ખાવાની બહુ મજા આવી.
હું મસ્તનું બનાવ્યું, પણ હું મસ્તનું બનાવ્યું તો એમ કે નહીં બકાઈ કેમ જાય, વરસાદ આવશે કે?
હમ ઓરો હવે નહીં ને.
કાંઈ નહીં ફેમિલી હે ને ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને આજનો કાંઈક ભાઈ અમારો કેમ્પિંગનો વીડિયો આવો કાંઈક હતો. અને જો આવી રીતનું આજ તો કાંઈક કેમ્પિંગ બન્યું છે, ઓલા કરતાં કાંઈક થોડુંક બેટર બન્યું છે. અને આવતીકાલે હજી આનાથી આપણે બેટર કરવાનું છે. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને અમારા દેશી કેમ્પિંગના વીડિયો જોવા મળે. અને આપણે સ્ટેપ બાય સ્ટેપ આમ કાંઈક હું કાંઈક ઇન્ટરેસ્ટિંગ કાંઈક નવું નવું જ કાંઈક બનાવતા જાઉં. તો આજના માટે બસ એટલું જ હતી. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.